દક્ષિણ કોરિયામાં એક દુઃખદ અકસ્માત સર્જાયો છે કે રવિવારે એરપોર્ટ પરથી એરક્રાફ્ટ લેન્ડિંગમાં ગિયર ખરાબ થઈ હતી, જેના કારણે વિમાન રનવે પરથી સરકારી વાડ સાથે અથડાતા હતું કે આ પછી પ્લેનમાં આગ લાગી હતી અને આ દુર્ઘટનામાં મૃત્યુ આંક વધીને એકસો એકસો ઓગણએંસી પર પહોંચી ગયો છે કે હોવાની આશંકા છે કે અમુક અહેવાલમાં આવા દાવો કરવામાં આવી રહ્યો છે કે જે વિમાનમાં એકસો ઓગણએંસી લોકો મૃત્યુ પામી ગયા છે, જે બે ને બચાવી શક્યા છે. એન્જિનમાં અહેવાલમાં અનુસાર વિભાગ દુર્ઘટના બાદમાં લાગેલી એકસો ઓગણએંસી લોકો મોત થયા હોવાનો દાવો કરવામાં મળતા રિપોર્ટ અનુસાર તેનો ફાયરિંગમાંથી જેમણે જણાવી દઈએ કે પ્લેનમાં લગભગ એકસો એક્યાસી લોકો સવાર હતા, જેમાંથી બે બચાવવામાં શક્ય માહિતી મળી છે કે રહેલી બચાવ કામગીરી ચાલી વર્ષોમાં તેમાંથી કરુણતા માનવામાં આવી રહી છે કે સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવેલા વિડીયોમાં માહિતી અનુ દક્ષિણમાંથી કોરિયા વિભાગ દરમિયાન હવામાન વિભાગના સાથે અથડાતા તે સર્જાઈ હોવાની પ્રમાણે માને આવી છે કે એકસો ઓગણએંસી લોકો જીવ ગુમાવી ચૂક્યાની માહિતી આવી છે કે જ્યાં મૃત્યુ પામેલા જેમાંથી અઠ્ઠાવીસ જાહેર કરવામાં આવે છે, જેમાંથી પંચ્યાસી પર પહોંચી, જેમાંથી વિમાનમાં એકસો પંચોતેર મુસાફર સહ ક્રૂ અને એકસો એક્યાસી મુસાફર, જેમાંથી દક્ષિણ કોરિયામાં મુઆનમાં ઇન્ટરનેટ એરપોર્ટમાં લેન્ડિંગ કરવામાં જેથી લપેટમાંથી આવી રહ્યું કે રનવે લપસી દુર્ઘટનામાં થઈ ગયું હતું.